હોળી કે રસિયા કી જય. ઢોલીડા ઢોલ તારો ધીમો વગાડમા, ધીમો વગાડમા, હોળીના દિનમાં રસિયાનો રંગ જાય ના.... ઢોલીડા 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 હે ઢોલીડા ઢોલ તારો ધીમો વગાડમા, ધીમો વગાડમા, હોળીના દિનમાં રસિયાનો રંગ જાય ના.... ચમકતી ચાલ ઝીણાં, ઝાંઝરના ઝમકાર, ઝાંઝરના ઝમકાર, મોરલીના નાદ આજ તાલના આવાજ, તાલના આવાજ, હે રંગની રમઝટ મને કોઈથી પહોંચાય ના, કોઈથી પહોંચાય ના.... ઢોલીડા ઢોલ તારો ધીમો વગાડમા, ધીમો વગાડમા. અબીલ ગુલાલની જોડી ભરીને, જોડી ભરીને, કેસુડો ઘોળીને, ગાગર ભરીને, ગાગર ભરીને, રંગીલી રાધા સામે રૂપ તારું માયના, રૂપ તારું માયના.... ઢોલીડા ઢોલ તારો ધીમો વગાડમા, ધીમો વગાડમા. વાંકળિયા વાળ સાથે મુખડું સોહાયના, મુખડું સોહાયના, લટકાળા લાલ તારી લટ લહેરાયના, લટ લહેરાયના, હે નિરખી નિરખીને મારું હૈયું ધરાયના, હૈયું ધરાયના.... ઢોલીડા ઢોલ તારો ધીમો વગાડમા, ધીમો વગાડમા. રાત પણ ગઈ વાલા, વાત પણ ગઈ, વાત પણ ગઈ, રંગ એવો લાગ્યો વાલા, ધોયો ધોવાયના, ધોયો ધોવાયના, હે કૃષ્ણદાસ કહે તારા રંગે રંગાયના, રંગે રંગાયના.... ઢોલીડા ઢોલ તારો ધીમો વગાડમા, ધીમો વગાડમા. ઢોલીડા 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 હે ઢોલીડા ઢોલ તારો ધીમો વગાડમા, ધીમો વગાડમા, હોળીના દિનમાં રસિયાનો રંગ જાય ના, રંગ જાય ના. હોળી કે રસિયા કી જય.